ગોંડલની ખાનગી સ્કૂલની હોસ્ટેલમાં અભ્યાસ કરતા માળિયા હાટીનાના વિદ્યાર્થીનું સારવારના અભાવે મોત થતાં બ્રહ્મ સમાજ રોષિત બન્યો છે. બનાવની કરુણતા એ છે કે મૃતક કિશોર બે બહેનો વચ્ચે એકનો એક ભાઈ હતો. રક્ષાબંધનના આગળના દિવસે જ ભાઈનું મૃતક થતાં કલ્પાંત છવાયો હતો અને હૈયાફાટ રુદનથી હોસ્પિટલ ગાજી ઉઠી હતી. મૃતકની બહેનોએ હસતા મોઢે રાખડી લઈ પોતાના ભાઈના લાંબા આયુષના આશીર્વાદને બદલે ભાઈના મૃતદેહને રાખડી બાંધતા દરેકની આંખોમાં અશ્રુ રોકી શકાયા ન હતા. મૃતકને તેના પિતરાઈ સાવન અને બે બહેનોએ મુખાગ્નિ આપી અશ્રુભરી શોકભેર વિદાય આપી હતી. તેમજ વૈષ્ણવ સમાજના લોકોએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી શોકભેર શ્રદ્ધાંજલિ આપી હતી.
કોઈ પણ અગમ્ય કારણોસર ત્યાં હોસ્ટેલમાં તેમને ઝાડા ઉલટીને એવું બીમારી થતાં ત્યાં પ્રાથમિક સારવાર આપી અને બીમારી વધી જતાં તેઓ હોસ્પિટલે ન પહોંચી શક્યા એવું અમને સાંભળવામાં આવ્યું છે. જે કંઈ બનાવ બન્યો હોય તે પણ એટલું ખરું કે જે હોસ્ટેલમાં રહેતા એને આવી એક નાની એવી બીમારી હોય તો સારી હોસ્પિટલમાં સારવાર આપવાની સુવિધા રાખવી જોઈએ એવી અમારા સૌની લાગણી છે.
નાનામાં નાના ક્લિનિકમાં છોકરાને 4 દિવસ ત્યાં ગોળી આપવામાં આવે છે, તેના પછી છોકરાને એડમિટ કરવામાં આવે છે, છોકરાને ડિસ્ચાર્જ કરવામાં આવે છે. તો એવું કોઈ હોસ્પિટલ નથી કે જ્યાં ડિસ્ચાર્જ પેશન્ટને રિકવરી થયા વગર કરે. હવે એની ખાલી એક બાટલો ચડાવીને એડમિશન ફોર્મ ભરીને ડિસ્ચાર્જ કરી લીધું અને હોસ્ટેલે પાછા પેરેન્ટ્સની પરવાનગી વગર લઈ આવ્યા. ન એડમિશનની જાણ પેરેન્ટ્સને કરી, ન બાટલાની જાણ પેરેન્ટ્સને કરી. કોઈ સાદા ડૉક્ટરના ક્લિનિકમાં 4 દિવસ છે એને દુખાવો પેટમાં હતો, કોઈ જાતની જાણ પેરેન્ટ્સને નથી થયેલી. હવે આગલા દિવસે એને જ્યારે ક્રિટિકલ કન્ડિશન લાગે છે ત્યારે છોકરો વધારે દુખાવો મહેસૂસ કરે ત્યારે એ વાલીને જાણ કરે કે તમે છોકરાને લઈ જાઓ. એટલે હોસ્ટેલમાંથી એ 30 જ મિનિટ માટે છોકરો અમારી પાસે આવે છે અને એ 30 મિનિટમાં અમે ન કોઈ એમડી પાસે પહોંચી શકીએ છીએ, ન રાજકોટ જઈ શકીએ છીએ, ન અમે ક્યાંય જઈ શકીએ છીએ. હવે એવી અડધી કલાકની પરિસ્થિતિમાં રવિવારે બપોરના 2 વાગે એ અમને છોકરા સોંપે છે અને 3:30 વાગે ડેથ કન્ફર્મ થઈ જાય છે.
કોઈ પણ.